આજના સમયમાં લોકોએ હેલ્ધી લાઇફસ્ટાઇલ તરફ દોડ મૂકી છે અને ખોરાકની પસંદગી પણ સાવચેતીપૂર્વક કરવા લાગ્યા છે. તો એવા સમયમાં બજારમાં વેચાતા ખાદ્ય પદાર્થોનું યોગ્ય જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી બની ગયું છે. તો આજે અમે તમને જણાવીશું બે કઠોળ વિશે જે દેખાવમાં ભલે એક સરખા લાગે, પરંતુ પોષક તત્વો અને આરોગ્ય પર તેની અસર નોંધપાત્ર તફાવત છે. તો કયા લોકોને કયું કઠોળ વધુ ફાયદાકારક છે ને તમારા શરીર માટે યોગ્ય પસંદગી કઈ રીતે કરી શકશો, આવો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ખાદ્ય પદાર્થોની દિનચર્યામાં ખૂબ જ વપરાતા લીલા વટાણા અને ચણાને લઈને તબીબી વિશેષજ્ઞોએ મહત્વની માહિતી આપી છે અને બંને કઠોળ વર્ગના ખાદ્ય પદાર્થ હોવા છતાં પોષક તત્વો અને આરોગ્ય લાભો માટે મોટો તફાવત જોવા મળે છે. તો લીલા વટાણા ઓછી કેલેરી અને વધુ વિટામિન સી ધરાવતા હોવાથી વજન નિયંત્રણ અને પાચન માટે લાભદાયી માનવામાં આવે છે, જ્યારે ચણામાં વધુ પ્રમાણમાં પ્રોટીન, લોહ તત્વ અને ફોલેટ હોય છે, જે શરીરની શક્તિ અને બ્લડની કમી સામે રક્ષણ આપે છે. તો લીલા વટાણાના ફાયદાની વાત કરું તો વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, કેમ કે તેમાં ઓછી કેલેરી અને વધુ ફાઈબર હોય છે અને આંખોના આરોગ્ય માટે તેમાં રહેલું વિટામિન એ અને લ્યુટીન જેવા પોષક તત્વો ફાયદેમંદ છે. તો આ સાથે જ આંતરડાને પણ સ્વસ્થ રાખે છે અને એ વાતનું ધ્યાન રાખો કે લીલા વટાણાની સિઝન હોય ત્યારે જ તેનું સેવન કરવું જોઈએ. ફ્રોઝન લીલા વટાણા ક્યારેય ખાવા ન જોઈએ. આ સાથે જ જો વધુમાં ચણાના ફાયદાની પણ વાત કરવામાં આવે તો પ્રોટીનનો સારો સ્ત્રોત ધરાવે છે, લોહ તત્વ અને ફોલેટથી ભરપૂર હોવાથી મહિલાઓ અને ગર્ભવતી સ્ત્રીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો રક્તમાં ખાંડના સ્તરને નિયંત્રિત કરે છે. તો ઓમેગા થ્રી ફેટી એસિડ અને પોટેશિયમથી ભરપૂર ચણા હૃદય માટે પણ લાભદાયક છે. તો હવે પ્રશ્ન એ થાય કે લીલા વટાણા અને ચણા બંનેમાંથી સૌથી વધુ કયું યોગ્ય? જો તમે વજન ઘટાડવા ઈચ્છો છો તો લીલા વટાણા વધુ યોગ્ય છે અને પ્રોટીનની જરૂરિયાત હોય તો તમારા ડાયટમાં ચણાનો સમાવેશ કરવો વધુ લાભદાયક નીવડશે. અને આ સાથે જ જો ડાયાબિટીસ હોય તો બંને યોગ્ય છે, પણ ચણાનું નિયંત્રિત પ્રમાણમાં સેવન કરવું લાભદાયક રહેશે. અને લીલા વટાણાને ઉપમા, પુલાવ, સૂપ જેવી વાનગીઓ બનાવીને ખાઈ શકાય છે, જ્યારે ચણામાંથી પણ છોલે, કાબુલી ચણા સલાડ, નાસ્તામાં ફણગાવેલા ચણા બનાવીને પણ ખાઈ શકાય છે. આ સાથે જ લીલા વટાણા અને ચણા બંને સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે અને પસંદગી કરતા પહેલા તમારે પ્રોટીન વધારવું છે કે કેલેરી ઘટાડવી છે કે પછી ખાસ પોષક તત્વો લેવાના છે તે ધ્યાનમાં રાખીને જરૂરી પ્રમાણમાં અને જરૂરી માત્રામાં ડાયટિશિયનની સલાહ મુજબ ખોરાકમાં શામેલ કરવા જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.